બધુજ ખાતે ગતરોજ બી ડિવિઝન પોલીસ મથક વિસ્તારમાં આવેલ શેરપુરા રોડ પર બદરપાર્ક સોસાયટીની પાછળથી ગૌવંશ કતલખાનું પકડાયું હતું મળતી માહિતી મુજબ ગૌરક્ષા સમિતિ અને એનિમલ વેલફેર બોર્ડના કાર્યકરોએ સદર કતલખાના બાબતે મળેલ માહિતી મુજબ તેમણે પોલીસને જાણ કરી હતી અને ત્યારબાદ પોલીસે બાતમીઓ મુજબના સ્થળે રેડ કરતા કતલખાનું ઝડપાયું હતું ઉલ્લેખનીય છે કે ભરૂચમાં ઘણા સમયથી ગેરકાયદેસર કતલખાના પકડાઈ રહ્યા છે ગૌ હત્યા પર આકરી સજાની જોગવાઈ હોવા છતાં કેટલાક આવા વ્યવસાય સાથે પીવાયેલા તત્વો દ્વારા આ ગૌ હત્યાની પ્રવૃત્તિ છાની રીતે ચાલુ રાખવામાં આવતી હોય છે અને બહારથી ગૌવંશ મંગાવીને કદલ કરીને તેનું માંસ વેચવામાં આવતું હોય છે બંધાવ બંધારણમાં ગાય વાછડા અને વન્યજીવોનું રક્ષણ કરવાનું જણાવાયેલ છે અને ગાયની હત્યા કરનારને દસ વર્ષની કેદની સજાની જોગવાઈ છે ગેરકાયદેસર રીતે ગૌમાસનું વેચાણ કરતા વાહનના ચાલક સામે પણ કાર્યવાહી કરવામાં આવતી હોય છે અને તે વાહન જપ્ત કરવામાં આવતું હોય છે એક માહિતી મુજબ ગુજરાતમાં ગૌહત્યા પર આજીવન કેદની સજાની પણ જોગવાઈ કરવામાં આવનાર છે ભરૂચ ખાતે ગતરોજ પકડાયેલ કતલખાનાને લગતી વિગતો જોઈએ તો ગૌરક્ષા સમિતિના સભ્યોને મળેલ માહિતી મુજબ તેમણે પોલીસને જાણ કરતા પોલીસે ઘટના સ્થળેથી સતત જેટલા કૌવર્ષને બચાવી લઈને બે ઇસ્મોની અટકાયત કરી હતી જ્યારે અન્ય એક કિસમ ફરાર થઈ ગયો હતો આજ રોજ અમને કામ ગૌરક્ષા સમિતિ અને એનિમલ વેલફેર બોર્ડના કાર્યકર્તાઓને માહિતી મળેલી કે ભરૂચ શહેરના જે બી મોડી બાદની પછારીની દિવાલમાં આવી રીતના અસામાજિક ઘટ દ્વારા રોજ ગાયોનું કટલ કરવામાં આવે છે તે અમને માહિતી બી ડિવિઝન પીઆઈ સાહેબને જણાવતા તેમને એ માહિતી ગુપ્ત રાખી આજ રોજ સવારના અમે જે સ્થળે રેટ કરતા ત્યાં એક ગાયનું કટલ કરેલું મળેલ છે ને સોલ ગાય જીવતી છે અને પાડા પણ દરેક નંગ પકડાયેલા છે ને બે આરોપી પકડાયેલા છે આ માહિતી ક્યારે તમને મળી રહી આ માહિતી અમને ગઈકાલે સવારના મળેલી ને અમે બપોરના બી ડિવિઝન પીએ સાહેબને કોન્ટેક કરતા એમને રૂબરૂ બોલાવી ને ગુપ્ત માહિતી રાખી સવારના રીટ કરવા કેટલા વાછરડાને ગાય હતા પંદરથી સોળ અને વાછરડા છે અને પાડા છે